અગ્રણી ખેડૂત આગેવાનો અને વિવિધ ખેડૂત મંડળીઓના પ્રમુખો સાથે એક મહત્વપૂર્ણ બેઠક આયોજિત કરવામાં આવી હતી આ બેઠકમાં જિલ્લા વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા બેઠકના પ્રથમ ભાગમાં શ્રી મુકેશ પટેલે ખેડૂત આગેવાનો અને મંડળીના પ્રમુખો સાથે મોસમી વરસાદથી ડાંગરના પાકને થયેલા નુકસાન સંબંધી વિસ્તૃત ચર્ચા કરી હતી ખેડૂત પક્ષકારોએ પોતાની સમસ્યાઓ અને ચિંતાઓ રજૂ કરી ખેડૂત પ્રતિનિધિઓ સાથે ચર્ચા પછી શ્રી પટેલે આ સમસ્યાના નિરાકરણ માટે જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ સાથે એક અલગ બેઠક આયોજિત કરી હતી નુકસાનનું મૂલ્યાંકન સંભવિત વળતર અને ભવિષ્યની રણનીતિ પર ચર્ચા કરવામાં આવી આ બેઠકને ખેડૂતોના નુકસાનની ગંભીરતાને ધ્યાનમાં લેતા હસ્તક્ષેપનો એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવી રહ્યું છે ખેડૂત સંગઠનો તરફથી આ પહેલનું સ્વાગત કરવામાં આવ્યું છે અને ઝડપથી નિર્ણય લેવાની માંગ કરવામાં આવી છે સમગ્ર ગુજરાત ની અંદર આપણે જોયે કમોસમી વરસાદ છેલ્લા ચાર દિવસ થી વરસી રહ્યો છે અને એ વરસાદ જે ચોમાસામાં વરસાદ પડે એના કરતા પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા બે દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે આપણે સૌ જાણીએ છીએ ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા અંદર ડાંગર અને પાક મારા મંદિરના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું તે દરમિયાન ખેડૂતોનો મોમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટર શ્રી ખેતી વિભાગના અધિકારી શ્રી મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે કેવી રીતના સમીક્ષા થાય વળતર કેવી રીતના આપી શકાય એનું જે સર્વે છે કઈ રીતના કરવું ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય મારા મંદિરનો એક પ્રતિનિધિ હાજર હોય ગામનો એક પ્રતિનિધિ હાજર હોય એક્ચુલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે સાથે સાથે હું ગત વર્ષની વાત કરું મારા ભૂપેન્દ્રભાઈ પટેલ ની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે ગત વર્ષે ભાઈ આપણે જોયું છે કે ચોવીસ પચીસ ની અંદર ઓક્ટોમ્બર ની અંદર વરસાદ થયો હતો આવી સિઝન હતી આ સિઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર લગભગ શેરડી અને તમામ અન્ય પાકો મળીને લગભગ એક લાખ ને પંદર હજાર હેક્ટર જેટલું ગત વર્ષે ચોવીસ પચીસ ની અંદર વાવેતર થયું હતું અને એની અંદર પણ લગભગ છેતાલીસ હજાર સાતસો ને એકવીસ હેક્ટર જેવું ડાંગર હતું આ તમામ પાકોને નુકસાન પેટે ગુજરાત સરકારે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે ત્રણ કરોડ ચાર લાખ છપ્પન હજાર આઠસો સિત્તેર રૂપિયા ખેડૂતોને આ રાહત પેકેજ રૂપે એમને ચૂકવ્યા હતા આ આ વખતે વાત તો પણ ખૂબ બધું નુકસાન થયું છે અને ગત ઓલપાની વાત કરું તો લગભગ પચીસ હજાર નવસો ને ઓગણ હેક્ટર અલગ અલગ પાકો વાવેતર થયું હતું એની અંદર લગભગ ઓગણીસ હજાર બસો ને વીસ હેક્ટર જેટલું ડાંગર હતું એની અંદર ઓલપાડ બી લગભગ બાવીસ લાખ પચીસ હજાર જેટલી સહાયો આપણે ચૂકવી હતી આ વર્ષની વાત કરું તો સમગ્ર સુરત જિલ્લાની અંદર તમામ પાકો મળીને લગભગ એક લાખ ચાર હજાર એકસો ને પિસ્તાલીસ હેક્ટર જેટલું ડાંગર શેરડી અન્ય પાકો મળીને આ રોપાણ થયું છે એની અંદર લગભગ ડાંગર જોઈએ સુરત જિલ્લાની અંદર ઓગણપચાસ હજાર બસો ને હેક્ટર ડાંગર થયું છે અને ઓલપાની અંદર પણ લગભગ પચ્ચીસ સાતસોને છપ્પન હેક્ટર જેટલું તમામ વાવેતર છે એમાં ડાંગર પણ ઓગણીસ હજાર એકસો ને ચોતેર હેક્ટર જેટલું ડાંગર છે હવે મુખ્યત્વે ડાંગરનો જે પાક છે એ ડાંગરનો પાક મોંઢે આવી ગયેલો તો લોકો એ ડાંગર વાડીને ગોડાઉન સુધી લઈ જતા હતા પણ છેલ્લા બે દિવસથી જે વરસાદ ધોધમાર વરસાદ પડ્યો એના કારણે ગ્રામણ ડાંગરને ખૂબ નુકસાન થયું છે સાથે સાથે આ સુગર મિલો છે દક્ષિણ અંદર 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 લગભગ લગભગ જેટલી મિલો આવી છે એની સપ્ટેમ્બર થી ઓક્ટોમ્બરનું છે અને એ વાવેતર લગભગ બધા ખેડૂતો લગભગ ઓક્ટોબર સપ્ટેમ્બર ઓક્ટોમ્બરનું વાવેતર કરી દીધું અને વાવેતર કર્યા પછી જે શેરડીના જે પીલા ફૂટે પીલા ની ઉપર પાણી ફરવાથી એનું પણ નુકસાન થયું છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને અને આપણા ડેપ્યુટી સીએમસી હર્ષભાઈ સંઘવીજીને રજૂઆત કરી હતી કે શેરડીના પાકને જે નુકસાન થયું છે એના માટે પણ સમીક્ષા થાય તો એના માટે આજે સ્પેશિયલ અમે લોકોને શેરડીના સીઓને બોલાવ્યા છે અમારા મંદિરોના એને બોલાવ્યા છે એને સર્વે થાય અને સર્વેમાં તમામ લોકોને વળતર મળે એવી અમે આજે બધા સમીક્ષા કરીને સર્વે માટે અધિકારીને પણ બોલાવ્યા છે સર્વે થાય અને એકચુઅલ સર્વે થાય નુકસાન કેવી રીતના નુકસાન ચૂકી શકે એનો રિપોર્ટ અમે સરકારમાં આપવાના છે